જય શ્રી કૃષ્ણ. બેઠક 19 શ્રી નંદગામની બેઠકનું ચરિત્ર. શ્રી નંદગામમાં પણ સરોવર ઉપર શ્રી આચાર્યજીની બેઠક છે. ત્યાં આપ 6 મહિના બિરાજ્યા અને પારાયણ કર્યું અને આજ્ઞા કરી કે અહીંયા ઉદ્ધવજી 6 મહિના બિરાજ્યા હતા, તેથી અમે પણ 6 મહિના પર્યંત રહીશું અને શ્રી નંદરાયજીને ભાગવત સંભળાવશું અને ક્રીડા સ્થળના દર્શન કરશું. એક દિવસ શ્રી આચાર્યજી પાન સરોવર પર બેઠક હતા. ત્યાં તે સમયે એક મોગલ ઘોડાને પાણી પાવા આવ્યો. પાન સરોવરમાં પાણી પીવરાવીને ચાલ્યો. તે વખતે ઘોડાના પેટમાં દર્દ થયું અને એ ઘોડો લોટીને મરી ગયો. તે ચતુર્ભુજ સ્વરૂપ ધરી વિમાનમાં બેસી વૈકુંઠ ગયો. ત્યારે તેને સાત્વિક આવિર્ભાવ થયો તે શ્રી આચાર્યજીએ દેખ્યું, તેથી માથું ધૂણાવ્યું. ત્યારે વૈષ્ણવે વિનંતી કરી કે મહારાજ, ઘોડો મરેલો દેખી આપે મસ્તક કેમ ધૂણાવ્યું? ત્યારે શ્રી આચાર્યજી મહાપ્રભુજીએ વૈષ્ણવને દિવ્ય દ્રષ્ટિ આપી અને કહ્યું, ઊંચે જુઓ. ઊંચે જુએ તો ઘોડો વિમાન સહિત વૈકુંઠમાં જાય છે. પછી દિવ્ય દ્રષ્ટિ મટી ગઈ. ત્યારે ઘોડાવાળા મોગલે વૈષ્ણવોને વિનંતી કરી ત્યારે આપે કહ્યું, તારો અંગીકાર બીજા જન્મમાં થશે. તે સાંભળીને તે ગયો, પણ અષ્ટપ્રહોર શ્રી મહાપ્રભુજીનું ધ્યાન કરતે એનો દેહ છૂટ્યો. પછી એણે નવાનગરમાં મોચીને ઘેર જન્મ લીધો. એનું નામ સંગજીભાઈ હતું. એને મેલા મંત્ર બહુ આવડતા હતા. એણે એક વૈષ્ણવ સાથે કજિયો કર્યો. એણે વીર વિદ્યાનો પ્રયોગ કરી તે અડધી રાત્રે વૈષ્ણવને મારવા મોકલ્યો, પણ એ વીર વૈષ્ણવને ઘેર જઈ શક્યો નહીં. વીરે આવીને કહ્યું કે વૈષ્ણવ મહાપુરુષ છે, શ્રી ગુસાઈજીનો સેવક છે, એના ઉપર અમારું કંઈ ચાલશે નહીં. જ્યારે સવાર થઈ ત્યારે તે મોચીને આવીને વૈષ્ણવના પગમાં પડ્યો અને કહ્યું કે તમે કોઈ મહાપુરુષ છો, મને તમારો સેવક કરો. વૈષ્ણવે કહ્યું કે તમે મેલા મંત્ર તંત્ર છોડી દો. ત્યારે તેણે મંત્રતંત્ર છોડી દીધા. તે પછી થોડેક દિવસે શ્રી ગુસાઈજી શ્રી દ્વારિકાજી પધાર્યા ત્યારે નવાનગરમાં વૈષ્ણવોએ વિનંતી કરી કે મહારાજ, આ મોચીને કૃપા કરી શરણે લ્યો.
આપે આજ્ઞા કરી, અમે આને અંગીકાર કરવા માટે જ અહીં આવ્યા છીએ. પછી શ્રી ગુસાઈજીએ તે મોચીને નામ દઈને બ્રહ્મસંબંધ કરાવ્યો અને વસ્ત્ર ઉપર કંકુ છાપીને ચરણારવિંદની સેવા પધરાવી દીધી. ત્યારે તે મોચી મોતી ઉપરણાં પહેરવા લાગ્યો અને બહુ અપરસથી સેવા કરતો. ત્યાં ના બ્રાહ્મણ સ્માર્ત હતા, એ બધા ઈર્ષ્યા કરવા લાગ્યા. ત્યાં તો રાજા થમત કુમાખી થતો હતો. એ બ્રાહ્મણે રાજા પાસે જઈને કહ્યું, રાજાજી, અહીં એક અતિ શૂદ્ર રહે છે. તે બ્રાહ્મણની ચાલ ચાલે છે. રાજાએ મોચીને બોલાવી પૂછ્યું, તું બ્રાહ્મણનો ધર્મ કેમ પાળે છે? મોચીએ કહ્યું, મને શ્રી ગુસાઈજીએ પોતાનો સેવક કરીને બ્રાહ્મણ કર્યો છે. આ સાંભળીને રાજા બહુ પ્રસન્ન થયો અને કહ્યું કે બ્રાહ્મણ ભ્રષ્ટ થઈ જાય એ શૂદ્ર થાય, પણ ક્યાંય શૂદ્ર બ્રાહ્મણ થયો છે? દૂધમાંથી છાશ થાય, પણ છાશમાંથી દૂધ થાય? ત્યારે સંગજીભાઈએ કહ્યું કે પ્રભુ કૃપા હોય તો છાશમાંથી દૂધ થાય. ત્યારે રાજાએ સભામાં છાશની દોણી મગાવી અને સંગજીભાઈને કહ્યું કે છાશમાંથી દૂધ કરો. ત્યારે મોચીએ કહ્યું કે શ્રી ગુસાઈજીએ મને બ્રહ્મસંબંધ કરાવીને બ્રાહ્મણ કર્યો હોય તો છાશમાંથી દૂધ થઈ જાય અને હું મોચીનો મોચી હોઉં તો છાશની છાશ રહે. પછી મટકી ખોલી તો છાશને બદલે દૂધ દેખ્યું. ત્યારે રાજાને બધા બ્રાહ્મણો ચકિત થઈ ગયા અને પ્રણામ કર્યું કે બ્રહ્મસંબંધ બહુ પ્રભાવ છે. પછી શ્રી ગુસાઈજી ત્યાંથી પધાર્યા ત્યારે રાજા તથા બ્રાહ્મણો સેવક થયા, અપરસથી સેવા કરવા લાગ્યા અને મોચીને કોઈ ટોકતું નહીં, કારણ કે રાજાનો વિશ્વાસુ થયો. કેશવદાસ તથા ગોવિંદદાસ બે ભાઈ સારસ્વત બ્રાહ્મણ હતા, તેથી સંગથી તે મોચી બ્રાહ્મણ થયો. શ્રી આચાર્યજી મહાપ્રભુજીની દ્રષ્ટિ જે મોગલ પર પડી હતી તેથી આ જન્મમાં તે મોગલ ભગવદી થયો. એ જ જન્મમાં સંગજીભાઈ લીલામાં પ્રાપ્ત થયા. એનો વિસ્તાર સંગજીભાઈની વાર્તામાં છે.